હાય હે રામ, હાય હાય, હેલો, આવ મિલન આવ. તને હવે મારે એડ જ નથી કરવો, તું ક્યારેય નથી આવતો, બિઝી જ હોય છે. હાય દીદી, એટીટ્યુડ નામ એવું રાખે ને, કાંઈ વાંધો નહીં, પણ hi attitude I D, hi, so cute. આમાં શું ક્યુટ છે? કેમ છો દીદી? એકદમ મસ્ત. My god gift. Hello, filter બહુ આવે છે કે મારે જવું આવે છે? વાઈફાઈ બહુ ખરાબ આવે છે બે ત્રણ દિવસથી તો યાર. હાય, હા, ક્યાં હતા ઓલા ભાઈ કે તમે ફિલ્ટર કેમ નથી લગાડતા લાઈવ આવો ત્યારે? મારે જરૂર નથી એટલે હું નથી લગાડતી. મને આમેય ન ગમે વિડીયોમાં, પણ મારા ડાર્ક સર્કલના લીધે હું લગાડું છું, એટલે એમાં હાઈડ થઈ જાય. દુબઈ ક્યારે જાઓ છો? બસ જો કાલની છે ફ્લાઇટ. તમે તમારા હસબન્ડ સાથ નથી રહેતા, તમને શું લાગે છે? અમે તો હારે રહી છીએ, મને તો એવું લાગે છે કે અમે લોકો હારે જ છીએ. રજા રિપોર્ટ. સાચું શું? સાચું શું? સાચું? વાઈફાઈ મારું એવું આવે છે કે તમારે બધાને એવો પ્રોબ્લેમ છે? મારે વાઈફાઈ છે જીટીપીએલનું છે મારું, ફૂલ ફાટી જાય એવું એચડી આવે છે. તમે ક્યાં રહો છો? કતાર ગામ. હાય, મજામાં દીદી? હાય, હેલો, નાઈસ દીદી, બરાબર. લંડન કેદી જવાના? બસ કાલે દુબઈ, દુબઈથી સીધું લંડન. પ્રેમ જેવો છે ને ક્યાંથી અલગ લાગે. મારે છે. વરસાદ છે તમારે? અમારે અત્યારે નથી, અત્યારે નથી. આમ આવે છે રોજ, પણ અત્યારે નથી. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. હાય દીદુ, હાય. જમી લીધું? જમ્યું તો નહીં, પણ જસ્ટ મેં નાસ્તો કર્યો, ચા ને કાજુ બિસ્કિટ ખાધા, અને બીજો નાસ્તો ઘરમાં બને છે, મમ્મી બનાવે છે, સેવ ગાંઠિયા ચેવડો એવું બધું બનાવે છે.
અમારો ભાઈ પણ છે પેલા. હા, એ પેલા હું કેમ ના કહું, મારી મારી પેલા ઈ છે ને મારી પાછળ ઈ ઊભો જ છે. કેમ છો બેન? એકદમ મસ્ત. જય મુરલીધર, જય મુરલીધર. તમે હેલ્પ ન કરાવો મમ્મીને? તમે હું કરાવું ને, મેં જસ્ટ હમણાં જ એને કીધું તો કે મેં કીધું મને લોટ બાંધવા દે ને એમ, તો કે સેવ ગાંઠિયાનો લોટ તો હું જ બાંધીશ. હું તો કાંઈ નહીં, તો મને ન કરવા દીધું. આમે હું કરતી હોય ત્યારે કિચનમાં ન હોય, એટલે આપણે હું તો પહેલેથી જે કાંઈ શીખી છું ને યુટ્યુબ જિંદાબાદ, એમ જ હું બધું બનાવું. એ સેવ ગાંઠિયાનો લોટ બાંધે છે. પછી મેં કીધું કંઈ બી હેલ્પ હોય તો કહેજે, તો કે ના, તારું કામ નથી, તું કાંઈક જો. તો હું પંચાયત સિરીઝ જોતી હતી. પછી મેં કીધું કે આજે લાઈવ નથી કર્યું ને તો થોડુંક લાઈવ કરું, લાવો. પીપલ્સ રહેવાનું છે ના, મમ્મીને ઘરે આરામ જ હોય ના, બધું કામ કરું. હજી તો હમણાં નવરી થઈ, વાસણ કપડાં કર્યા, પછી શાક લેવા ગઈ હતી, પછી આ બધું બનાવવું હતું ને તો પૌવા, ભૂંગળા, મમરા એવું બધું લેવા ગઈ હતી. પછી આવી, આવીને નાઈ, પછી ખાધું, પછી હમણાં નાસ્તો કર્યો, પંચાયત જોતી હતી. હાય બેન, રૂપિયાવાળા ગામડું છોડીને ગયા પછી શું એટલે ઇન્ડિયા ક્યારે આવે છે ભાઈ? અમારે અચાનક હોય, કાંઈ નક્કી ન હોય. અમે લાસ્ટ ટાઈમ મળ્યા ને તો મને દસ વાગે ખબર નહોતી અને રાતે બાર વાગે તમારી ટિકિટ થઈ ગઈ હતી. ગમે છે દી તમને, પણ હું એના વગર છું જ નહીં, હું એની હારે જ છું, એની પાસે જ છું. અત્યારે ગામમાં કઈ બાજુ રહ્યો? હા સોરી, પણ ઉભા રહ્યો, અમે એડ્રેસ આપું. જય જય દ્વારકાધીશ. હે હાય હેન્ડસમ, આ શું હતું ભાઈ? Hello ma'am, hello હાલો માવો ખાવા. કાંઈ પણ કાંઈ પણ કાંઈ પણ. હા, એટલે જ મેં તો આજે એક બે દીથી બ્લોક નથી કર્યા બે ચાર જણાને, લાય લાઈવ કરીને કરતી આવું. જીત ક્યાં વાત છે, કામથી બાત છે, આવશે તો હું એડ કરીશ. હમ આપણે બોલાવીએ, કેમ કે હું પણ આવું જ છું ત્યાં. બરાબર. તમે સસ્તું જીટીપીએલ વાઈફાઈ? ઓ ભાઈ, કાંઈ સસ્તું નથી વાપરતી. કેટલા છ મહિનાના છ હજાર ભર્યા છે. હા, ખાવો હોય તો મોકલું. નહીં, છ મહિના, હા છ મહિનાનું જ કરાવ્યું, કેમ કે વધારે નહોતું કરાવું. હમ આવીશું તો કરાવશું પાછા.
વાઉટરના તે પણ એટલે ખબર નહીં. મેં તો કાલે ફોન કર્યો હતો, જે ભાઈ ફિટિંગ કરવા આવ્યા હતા ને. હું આ જ વાપરું છું, મારે અઢી ત્રણ વર્ષ થઈ ગયા, હું સેમ વાઈફાઈ જ વાપરું છું. મારે છે ને વચ્ચે કિચન છે, એની પાછળ હોલ છે, તો હોલમાં પડ્યું છે. તો મને એમ થાય કે ફેરફાર કરાવો એમ એપ્લિકેશન આપવાનું કહે છે, તો મેં ફોન કર્યો હતો. માવાની રીલ્સ બનાવો એક. મારી પહેલી વાયરલ રીલ હતી ને, પહેલી માવાની જ હતી. તમે જુનાગઢ ક્યારે આવવાના? હા જીજુ, બસ નીકળીએ જ છીએ હમણાં. હમણાં જો દસ વાગ્યાની બસમાં બેસું, સવારે દસ વાગે જુનાગઢ બસ સ્ટેશન સીધા. આવો રાજકોટ એકવાર. હાલો વાયા થઈ ને, દસ વાગે જુનાગઢ હોય તો આઠ વાગે રાજકોટ. હાલો જુનાગઢ, બરાબર. હવે જા ને, ક્યાં જાવ? મારો જવાનો ટાઈમ થશે એટલે હું વહી જ જઈશ બહુ જલ્દી. જય શ્રી મા રૂપલ માય. હાય ભાભી, હાય નીતુ, હલો દીદી. સાચું બોલું ક્યાંક સાચું દીદી એટલે પૂછો છો કયો છો અને કેવાના હોય તો કહી દો. છ હજાર આપ્યા છે આજે રિચાર્જના, તો છસો રૂપિયાનું થાય છે. તો I think મેં લાસ્ટ યર કરાવ્યું હતું ને, એટલે એક વર્ષનું કરાવ્યું હશે ત્યારે છ હજાર આપ્યા હશે. હમણાં છ મહિનાનું કરાવ્યું તો કદાચ ત્રણ હજાર હશે, તો પાંચસો પર મંથ હશે. ગુગુ યસ, હા, ચિલ્લા ચિલ્લા કે સબકો મેરા નામ બતા દો આપ. રાજકોટ આવશો એમ સાચું બોલો, સાચું એમ. અમે અહીંયા અચાનક જ આવીએ રાજકોટ. મારા માસી છે, મારા ફઈ છે, મારા બાપા છે, તો ગમે ત્યારે આવવાનું હોય, એમાં કઈ નક્કી ન હોય. અમે અહીંયા રાહ જોતા હોય તમે આવું કરો લે, હું આવું જ છું અને હું આવું ત્યારે હું સ્ટોરી મૂકું છું. મારા હાઈલાઇટમાં રાજકોટની સ્ટોરી છે બહુ બધી. બહોત અચ્છે લગતે હો દીદી આપ, બરાબર. અમદાવાદ આવો. હાલો, એટલે પાંચેક વાગે અમદાવાદ બસ પહોંચે. એરટેલનું મુકાવું છે તમારે? હવે નથી મુકાવું ભાઈ, હમણાં એટલું રિચાર્જ કરાવ્યું છે એટલું તો હું વાપરીશ નહીં. અને મારામાં રોજનું ટુ પોઈન્ટ ફાઈવ જીબી મારા પેકેજમાં હોય મારા ફોનનું, પણ જીઓ હમણાં એવું હરખું હાલે છે, બે જ ખૂટા આવે ઉપર. વોડાફોન હતું તો એમાંથી સેમ નંબરમાં જીઓ કરાવ્યું, તો હવે જીઓમાંથી એમ થાય પાછું વોડાફોન કરાવી નાખું. અમે પણ સુરત સારી, બરાબર. જીતુભાઈને એડ કરો ક્યાં? એ કામથી બહાર ગયા છે. મેં લાઈવ શેર કર્યું, એ આવશે તો હું એડ કરીશ. ક્યારે આવો? તમ તમે લોકો શેર કરો. કોઈએ નથી કર્યું, મેં કર્યું, મને આમાં નોટિફિકેશન આવે. I am big fan ma'am, બરાબર. હા, તો આવી જવા લોકો.
સુરેન્દ્રનગર આવો દીદી. ના, કોઈ રિલેટિવ નથી, એટલે ત્યાં ક્યારે આવી નથી ને ક્યારે આવું નથી. જીતને બોલાવો. તમે બોલાવો, હું તો બોલાવું જ છું. તમે દુબઈ નથી? ના, હું વિમાનમાં ન બેહું, મને વીક લાગે. હમણાં ઓલું ભપ થઈ ગયું વિમાન. દુબઈ નથી જવું, મારે જવું જ નથી ક્યાંય. વિમાનમાં બેસતા બીક લાગે. ભાવનગર આવો. હાલો, તો હવે તો દસ વાગે તો જુનાગઢ ગાડી પહોંચે, તો ભાવનગર તો મને ખબર નથી ક્યારે પહોંચે, કેટલું આગું થાય, કેમ કે એ તો બહુ નાની હતી ત્યારે આવી હતી. જય દ્વારકાધીશ. હાય મિત્તલ. મમ્મી બોલે છે, મમ્મી બોલે ડાર્લિંગ એમ. સુરેન્દ્રનગર મસ્ત છે, આવો. આપણે નથી જોયું ને આપણે નથી જોવું. કુબેર નગરમાં રહ્યો છો તમે, ઈ ક્યાં આવ્યું? મહેસાણા આવો. હાલો, હમણાં નીકળું જ છું. હેલો શ્રી, હાય ગલુ વિથ મલુ. કચ્છ આવો, કેશોદ આવી જાઓ. હા, બધે બાજુ બાજુમાં. શું છે ડિનરમાં? ઓળા. હું છે ને ઓલા ઓરા લાવી હતી, તો આજે આપણે મીઠી સિંગ આવે ને, તો દર વખતે શેકીને ખાતા હોય, તો મોસ્ટ ઓફ બહુ વર્ષોથી છે ને તૈયાર જ લાવું શેકેલી ઘરે. તો આજે કાચી હતી, તો મેં કીધું ચલો બાફીએ, તો નમક નાખીને બાફી હતી, સારી લાગી, તો મેં ખાઈ લીધી. મમ્મી પપ્પા માટે ફોલી રાખી, હવે એ લોકો રાતે ખાશે. તો પેટ ભરેલું ભરેલું. અત્યારે ચા ને ગાંઠિયા ને સેવ ને એવું બધું બને છે ને, એમાં ને એમાં ખાઈ લેવાનું બનશે. એટલે ચેવડો અને ગાંઠિયા, ચા એવું ઘરનું. કેશોદ એરપોર્ટ આવી જશે, બરાબર. એ નહીં આવે હવે તો. એ આવવાનું કે તો હું ના પાડું. નથી એને વેધર સૂટ થતું હોય. કચ્છ કુછ નહીં દેખા તો કુછ નહીં દેખા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો મેને કુછ નહીં દેખા. કતારગામ કુબેરનગરમાં રહ્યો છો ને તમે? સુરત. હા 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 હા, યાદ આવ્યું, યાદ આવ્યું. હા, ઓલું કુબેરનગર, હા હા, ત્યાં જ રહું છું. સાવરકુંડલા જોયું? સવારે કુંડલા નથી જોયું. આ જે કે ઝાલા ભાઈ કરતા હોય કરો, ખોટી નજરે ન ચડો. શું શ્રી પ્લીઝ કમ બરોડા. બરોડા, બરોડા ગાડી પોકશે સાડા ત્રણ ચારે. અહીંથી દસ વાગે નીકળું ને. હર્ષ દર્શી દીવાનો એવું ક્યાંય. ગુજરાત દે કહા બસ. શું કે કેદી આવો છો સૌરાષ્ટ્ર? આવશો. કઈ કામ હોય તો આવવાનું ને, કે હાલી નીકળાય છે રોજ.
સાવરકુંડલા. સવારે કુડલા, રાતે પુડલા, લગન પછી બાયું પહેરે ચુડલા. બધા આજે જઈ આવજો. હા, ઓલું આપણે મુંબઈ જાય, મારું નેક્સ્ટ સુરત નો પ્લાન છે, તો શું તમે મળશો? તો ડિપેન્ડ કે તમે ક્યારે આવો છો, હું અહીંયા છું કે નહીં. આપણે મુંબઈ જાય તો મુંબઈ દર્શનની બસમાં નથી બેસતા, સૌરાષ્ટ્ર દર્શન, સુરત ટુ સૌરાષ્ટ્ર. આપણે ખાલી ત્યાંથી નીકળ્યા એટલે કઈ જવાનું આવ્યા, હા આવી ગઈ. બસમાં બેસીને તમારું આખું બધું જ, આ મહેસાણા આવી ગયું, બરોડા આવી ગયું, અમદાવાદ આવી ગયું, બધું મેં જોયું છે. હું બસમાં બેઠી હતી. સાવન નહીં મુલાકાત લો એક બાર. શું? હેલો રીધિ દીદી, કતારગામ નારાયણનગરમાં રહો છે ને તમે? હા, યાદ આવ્યું, ત્યાં જ રહું છું. હા, તમારી પાર્ટી બાકી છે. કોણ છે આ ભાઈ? મિસ્ટર વિનર ભાઈ કપિલ પ્રજાપતિ. હું કોઈ ઓળખતી નથી આવા ભાઈ. Definitely before I will update you, sure. મને દીદી એક વીડિયો બનાવી દો ને બર્થડે નો. હું બર્થડે ના વીડિયો જ નથી બનાવતી. ભાવનગર બાકી રહી ગયું બેન. ના ના, ભાવનગર નો વારો આવશે, હજી તો બાકીમાં તો ઘણા બધા સિટી હશે, બધા નો આવ્યા હોય. એવો સમય તો નથી હજી બેન બા, અમે ચૂડલા પહેરી. એમાં શું, મેરેજ થઈ ગયું હોય તો લેડીઝ પહેરે, તો હું બી ફંક્શનમાં કે એવું હોય તો હું ખુદ પહેરું છું, મને ગમે છે. મેરેજ પછી પહેરે ને વધારે લેડીઝ. તમે દરજી છો? ના ના, અમે મોચી, દરજી નથી. તમે ક્યાં રહ્યો છો ઘરમાં? જીજે થર્ટીન સીએજી, આવું તો પહેલી વાર સાંભળ્યું સીએજી. હું બેંગન ફ્રૂટ અમારે ગૂગલમાં સર્ચ કરીને જોવું પડશે, એવું કેવું આવે બેંગન ફ્રૂટ? હા હા હા, જોયું છે જોયું છે. ફ્રૂટ વાળા વેચતા હોય, પણ મેં ક્યારેય ભાવ નથી પૂછ્યો અને ક્યારેય ખાધું નથી. હું દુબઈ દુબઈ ગઈ છું ને જેટલી વાર મને એટલી વાર જીતે નવા નવા ફ્રૂટ ખવડાવ્યા છે. અહીં કોઈ દી જોયા ન હોય આપણે. તમે સારા વીડિયો બનાવો છો, તમે સારા વીડિયો બનાવો. અમે લોકો જાય ને બધી વસ્તુ લેવા, તો હું એને કહું કે મેં આ કોઈ દિવસ ખાધું નથી એમ, તો એને ખાધું હોય ને તો એ લઈને મને ખવડાવે. એ કે કે જોઈ કે તને આ ભાવશે. બાકી ભૂલી ગયા, ઓફિસ આવ્યા હતા. હવે હવે ભાઈ હું કામ માટે ઘણી બધી જગ્યાએ જતી હોય, એમ તો મને કેમ ખબર પડે? હું કપિલ પ્રજાપતિ હું નહીં ઓળખી. તમારી ઓફિસ કઈ જગ્યાએ છે ભાઈ? દીદી ખુશ અચ્છી જોબ હે. શું જયા પાર્વતી રહ્યો છો? ના, આપણે મોળાકત અને ફૂલકાજડી બધાયના રવાડે ને વાદે ચડીને માંડ પૂરા કર્યા. હવે જયા પાર્વતી નથી રહેવા, હવે તો લગ્ન થઈ ગયા. અમને એસા વર મળી ગયા હે, અભી અમેરે કો જયા પાર્વતી રહેને કી જરૂરત નહીં હે.
મેં તો કોઈ દી નથી જોયું.
તમે ખાધું તો હોય છે.
જરીક જરીક મને જરીક મોઢામાં સખાડ જાય મને, મારા હાથ નથી ઓલા.
આ વખતે એને કંઈક નવું મંગાવ્યું. પછી અત્યારે લઈ જાઓ, ઢાંકી દે. શેના દાંત આવ્યા દીદી? મને આંગળીમાં છે ને કંઈક ચાકુ વાકુ તો લાગ્યું છે. તમારા મમ્મી બતા, મમ્મી કિચનમાં છે. બીજી બીજી. રાધે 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 રાધે. હાલો પાણીપુરી ખાવા. નામ નહીં લો યાર, મને ડાયટિંગ કરવું છે. એટલો બધો નાસ્તો કરીને તો હું ડાયટિંગ કરું છું ને એમાંય તમે પાણીપુરી બોલો છો. જીત ક્યાં છે? કામ નો માણસ ને લે આવે હમણાં. મારે ત્યાં નવ વાગે ને ત્યારે હું લાઈવ કરું, પછી એને ત્યાં નવ વાગે ત્યારે ઈ કરે, પણ ત્યારે મારે મોડું થઈ ગયું હોય એટલે પછી હું નીચે બેઠી હોય. બટરફ્લાય પડી ગયું નીચે, હવે ઓળવું પડશે. જય શ્રી કૃષ્ણ પૂજા પટેલ, જય શ્રી કૃષ્ણ. આપણે બીજું લઈ, મારા પાસે બહુ જ સારા બટરફ્લાય. કાસ્ટ કઈ છે? રાજપૂત કોરડેરા. કેમ ડાયટિંગ કરો છો? કાંઈ નથી કરતી, એમનો કમેન્ટ કરી ખાલી મેં મારા પર. બહુ સરસ હિન્દી આવડે, અડધું ગુજરાતી ને અડધું હિન્દી. મને આવડતું જ નથી મને. જીત ક્યાં છે? લંડન. જય શ્રી કૃષ્ણ. એને બોલાવો, એ કામમાં છે. આપણે જોઈ કોની રિક્વેસ્ટ આવી, પણ આમાં ખુલતું નથી, ચકડા ફરે છે. ઓકે, તો ક્યાં ગયું? કેમ નથી ઓપન થતું? એ મુકા કાકા, તમારું નેટ બરાબર નથી આવતું, ઓપન જ નથી થતી. તમારી લવ સ્ટોરી કયો. તું કેમ કરે છે, શું કરે છે? બોલો કરો. હા, હમણાં રિક્વેસ્ટ ટુ જોઈન, પણ રિક્વેસ્ટ ઓપન જ નથી થતી. Thakor Sunny, hello add me. London રહે હે. propose કોને કર્યું તું, તમે કે જીતભાઈએ? અકોર્ડિંગ ટુ you તમને શું લાગે છે, કોણે કર્યું હશે?
ભીમજી સિરાનિયા. તમને શું લાગે છે, કોણે કર્યું હશે? હેલો કેશા, હેલો. બોલો, રિક્વેસ્ટ કરો. હા, પણ આમાં રિક્વેસ્ટ ટુ જોઈન આવી કેટલી બતાવે છે, પણ ઓપન જ નથી થતું. તમે તમે આ સવાલ છે ને એની લાઈવમાં જઈને એને પૂછજો, મારે સાંભળવું છે હું કે છે. Love you the, love you, love you. તમારું નામ શું છે? જો અહીંયા લખ્યું લંડન રેજી. હા, મેં propose કર્યો છે. Very good madam. એને પૂછજો એટલે એવું કહે છે ને, મારે જોવું છે. જોકે એનો આન્સર એને ખુદ આપેલો જ છે. મારે લવ સ્ટોરી વાળું જે લાઈવ છે ને એ તમે સાંભળશો ને એટલે આ સવાલનો આન્સર તમને મળશે. મોસ્ટ ઓફ the answer wrong આવ્યો. તમે બહુ જ ક્યુટ લાગો છો. Thank you. આપણે પટેલ પરફ્યુમમાં મળ્યા હતા ડીઆર વર્લ્ડમાં. ઓકે દી, હા હું ઓળખી ગઈ, મને યાદ આવી ગયું. રૂપિયા વાળા ગરીબી શું જાણે કઈ પણ. ઓ ભાઈ, કોણ છે આ રૂપિયા વાળો? હલો હલો, જય માતાજી. સાથે લાઈવ કરો ને પ્લીઝ. પણ કહું તો છું અત્યારે ઈ કામમાં છે, પછી રાત્રે લેટ થઈ ગયું ને તો હું આટલું ન બોલી શકું, આ બધા સુઈ ગયા હોય. સાથે લાઈવ કરો ને પ્લીઝ. કરશું કરશું, કરીએ જ છીએ, ઘણી બધી વાર તો કરીએ છીએ, નથી કરતા? ફોલો કરવાને બોલતા નહીં. શું તમારું લવ સ્ટોરી વાળું લાઈવ કર્યું છે એ લિંક મૂકજો. હું બધા લાઈવની લિંક મૂકું જ છું, બરાબર? લવ સ્ટોરી વાળું મૂકીશ એક બે દિવસમાં. લવ you sis. તમે રોજ લાઈવ આવો તો? ના, એવું ન હોય ક્યારે. મેં કાલે કે પરમ દિવસે સવારે કર્યું હતું ને. હા, બે દિવસ પહેલા સવારે કર્યું હતું, પછી આજે કર્યું. તમે સાથે મળો ત્યારે લાઈવ નથી કરતા. અનિલભાઈ, તમે કરતા હોય કરો, મારા લાઈવમાં આવું બધું રહેવા દ્યો. અમે હવે તમે ત્રણ ચાર મહિના મળ્યા હોય પછી તો husband and husband wife time spend ના કરે સાથે. કેટલા બધા મૂવી જોઈ નાખ્યા મેં એક વીકમાં. તમે ક્યાં છો? મમ્મીના ઘરે છું. તમે બહુ ક્યુટ છો એટલે તમે જ પૂછ્યું હશે. તમે જોજો, તમને જવાબ મળી જશે. અને એને પૂછજો, મારે હું સાંભળીશ શું કે છે. હને જેણે જેણે મને આમાં ક્વેશ્ચન કર્યો હતો ને, સેમ ક્વેશ્ચન અહીંયા જઈને કરજો.
हमारा एक वीडियो में लाइक करिए। सारी हम लाइक नहीं करते किसी का वीडियो। बहुत अच्छा होता है ना किसी क्रिएटर का तो लाइक करते हैं, अपने हिसाब से करते हैं, किसी के कहने पे नहीं करते हम। કેમ કે દુબઈનું લાઈવ મસ્ત હતું, સાથે લાઈવ કરશું કરશું બહુ જલ્દી. અમે બધા રોજ લાઈવ હારે જ કરશું.